આજે વાત કરીશું મેલડી માતાના વર્ષો જૂના મંદિર વિશે. નવીન વાતોની ગુજરાત એક્સપ્લોર સિરીઝના ચાલીસમા એપિસોડમાં અમે પહોંચી ગયા છે મહેસાણા જિલ્લાના કડી તાલુકાના જાસલપુર ગામે શ્રી મેલડી માતાજીના મંદિરે. જાસલપુર મંદિરમાં પ્રવેશતા જ એક વાવ જોવા મળે છે, જ્યાંથી માતાજી પ્રગટ થયા હતા. માતાજીએ રાજાને આપેલા પરચાની વાત કરીએ તો વાત અંદાજે એકસો પચાસ વર્ષ જૂની છે, જ્યારે કડી એક રજવાડું હતું અને ત્યાં વડોદરાના રાજવી મલ્હારરાવ ગાયકવાડ રાજા હતા. રાજા ક્રોધી અને નાસ્તિક હતા. એક વખત શિકાર પર જતા જાસલપુર ગામ પાસે એક વાવ દેખાઈ. એ વાવના પથ્થરો એટલા આકર્ષક હતા કે રાજાએ તેના સૈનિકને વાવ તોડી તેમાંના કિંમતી પથ્થરોમાંથી મહેલ બનાવવાનો હુકમ કર્યો. કહેવાય છે કે વાવમાં મેલડીમાં હાજરા હાજર બેઠા છે. એ વાવમાં મેલડી માતાજીનું નિવાસસ્થાન છે. રાજાએ બીજા દિવસે ગાડા મોકલ્યા અને વાવના પથ્થર કડી ગામ લાવવામાં આવ્યા અને રાજાએ સાત માળનો મહેલ બંધાવ્યો. જેવો મહેલ બન્યો કે મેલડી માતાએ નજર કરી અને સાતેય માળનો મહેલ પડી ગયો. આમ રાજાએ સાત વખત મહેલ બનાવ્યો અને સાતેય વખત મહેલ પડી ગયો. આખરે રાજાએ નમતું જોખ્યું અને પથ્થરથી મહેલ બનાવવાનું મોકૂફ રાખ્યું. કહેવાય છે કે માતાનો હુકમ થાય ત્યારે જ લોકો અહીં જાસલપુર ધામ સુધી પહોંચી શકે છે. તમે પણ જો પૂર્ણ શ્રદ્ધાથી માતાના દર્શન કરશો તો માતાજી અચૂક તમારી મનોકામના પૂર્ણ કરશે. જો તમે પણ ઉગતા પૌર્ણિમા મેલડીને માનતા હોય તો વિડીયો તમારી સ્ટોરીમાં શેર કરી આ માહિતી દરેકને જણાવજો.